તો હેલો મિત્રો, જય રામપીર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ઉઠી ગયા છીએ અત્યારે, વાગી ગયા છે અત્યારે 7:30. મમ્મીને ગયા છે બધા ગામડે, તમને ખબર જ હશે રી. તો હું પિન્ટુ બી ઉઠી ગયા છીએ અને ચા તો હું પીતો નથી, એટલે પિન્ટુ પણ, પિન્ટુ કે મારે નથી પીવો, તો પિન્ટુ માટે બનાવતો છું રોટલી. રોટલી બનાવતા તો આવડતી નથી, પણ બનાવીએ છીએ. પિન્ટુ કરેલો છે બ્રશ અને અમારો છે પાડોશી મનો આઈ ગયો હે અમારે આજ ખબર લેવા. મને કે ઉઠ્યા કે નથી ઉઠ્યા? નહીં મને.
હા.
ઉઠી ગયા ને?
હા, ઉઠી.
એટલે ઉઠાડો પોકી ગયો. તો હવે રોટલી બોટલી કરી નાખીએ કંઈક, એમાં ખાવું તો પડશે ને, ભૂખ પણ લાગી થોડીક. તો હવે લોટ બોટ કંઈક બાંધીએ ઘઉંનો. બનાવતા આવડતી નહીં પણ બનાવીએ. તો લોટ સારો બઈ ગયા. બધાને બનાવી ત્રણ ચાર રોટલી બનાવી, પિન્ટુ ખાય એટલી. બનાવ્યા તો હે નહીં, બનાવીએ આજ બેઠા બેઠા. થોડુંક શીખવું તો પડે.
સાચી વાત.
બસ આટલો ઘણો લોટ, આટલો લોટ ઘણો મારે બે ખાવાનું છે. તો થોડુંક નાખી દઈએ મીઠું.
પેલા મીઠું હોય.
પેલું મીઠું હોય જે હોય ખબર નથી, પણ હવે નાખી દીધું છે, ખારી કરી નાખી. તો ચલો ડાયરેક્ટ હવે લોટ આવો કંઈક બાંધે બેઠા બેઠા. હવે આ ખબર ન પડી પાણી નાખવાનું કે શું કરવાનું. હવે જો પાણી નાખી તો રબડું જેવું થઈ છે. એની બેઠા બેઠા બાંધારા લોટ આગળ સોટેલો હે, શું કરે એમ થાય. હાલો, જેવી તે સાચી એવી રોટલી બનાવી મળીએ. ચલો ડાયરેક્ટ હવે લોટ ને બાંધી, તો લોટ વણી નાખ્યો આપણે, વણી બાંધી બાંધી નાખ્યો હે. ખબર નહીં શું કહેવાય આને. બાંધી નાખ્યો હે. પાંચ રોટલી કરી છે, તો રોટલી બનાવી નાખીએ ફટાફટ. તો નાના નાની રોટલી કરવાની, બહુ મોટી નથી કરવી, જેવી આવડે એવી કરી નાખા.
સાચી વાત.
પાંચ રોટલી કરી છે. થોડોક લઈ લા લોટ, થોડોક લોટ લઈ લા લોટને કરી નાખીએ ફટાફટ. તો ચલો, તો રોટલી વણવા બેસી ગયા હે. રોટલી આપણે ગોર તો કોઈ દી ન થાય, આપણે લાંબી ચૂચરી એક ખૂણામાં જાય તે ખૂણામાં જ જાય. જુઓ તો કોઈ દી રોટલી હરખી થાય જ નહીં, પણ સોટી જાય, ફેરવતા ફાવતી નહીં. લોટ નાખ નાખ જ કરો હોય તો રોટલી જ બનાવવાની થાય એટલે થાય, ગમે તે થાય. એટલે આજ ન્યાચા સોટી, ઉપર તો નહીં પણ ન્યાચા સોટી જાય રોટલી. તો રોટલી આપણે બનાવી છે આવી, બહુ ગોળ તો નથી બની, પણ લાંબી ચૂચરી લાંબી ચૂચરી થઈ ગઈ. તાવડી તપે એટલે નાખી દે ફટાફટ. ચાર રોટલી કરવાની છે, બે પિન્ટુની, ત્રણ મારી, એમ કરીને ફટાફટ કરી નાખીને આપણો મનો આવી ગયો શીખવાડો આપણને પૈસો. તને આવડે?
હા.
તો બનાય તું.
હું શું લા?
નાની નાની અડે.
ના, નાની ના, નાની મારા પેટ ના ભરાય. હા, રાખી લો કેમેરો. લા તાર બંધ તો નાખી દીધી હે. હવે સડા તાર સાચું કરી નાખ બંધ હવે. તો બે રહી હે, એક બનાવી હે જેવી તેવી ને એક સડે રહી હે. બસ સડવા દઈએ ને ત્રીજી આપણે વણી રાખી છે, બે પડી છે. તો બસ ફટાફટ બનાવી નાખીએ. તો ચલો ડાયરેક્ટ જ બનાવીને મળીએ. તો રોટલી બનાવી નાખી છે આપણે પાંચ, આવી બની છે. આવડતી તો નથી પણ બનાવી નાખી જેવી તેવી. તો ફટાફટ હવે ખાઈ લઈએ. પિંટુ તો ગોર સમારો બેસી ગયો હે. તો આજે તો બીજું કંઈ કામ છે નહીં. ઓલા નરેશભાઈના ત્યાં હલર આવવાનું છે, તો એડા કઢાવવા જવાના છે, પણ બપોર પછી જવાનું છે. તો આજ તો પિંટુ બી ઘરે જ છીએ. લાઈટ આવી નથી, તો મોટર ચાલુ નથી કરી, પાણી પણ નહીં ચાલુ થયું. તો ફટાફટ હવે ખાઈ લઈએ. અને રોટલી કેવી બની છે કોમેન્ટ કરી દેજો રા. બહુ ગોળ તો નહીં હોય પણ બનાવીએ. કોઈને બનાવી હોય તો કહી દેજો, ઓર્ડર કરી દેજો, નંબર ઉપર ફોન કરી દેજો રા, કોઈને બનાવી તો આવી બરાબર રોટલી. તો ચલો ફટાફટ હવે ખાઈ લઈએ. ચલો ખાઈ ડાયરેક્ટ મળીએ. તો વાગી ગયા છે અત્યારે 12, 12:30 અને જઈએ છીએ હવે નરેશભાઈ એમના ઘરે, કેમ કે ત્યાં આપણું ખાવાનું બનાવ્યું છે અને ત્યાં બપોર પછી આવવાનો છે હલર. એટલે જો વહેલા આવશે તો ત્યાં કઢાવીને જ પછી આવશું રે. પિન્ટુ બાઈક વરતો વારેલો છે. તો બસ જઈએ છીએ હવે. તો જો ટાઈમ રહેશે તો ત્યાં વ્લોગ બનાવશું, નકર પછી ઘરે આવીને બનાવશું પછી વ્લોગ. તો ચલો હવે જો ખાઈને આવી ગયા છીએ અને થોડોક ભાગ પણ લેતા આવ્યા છીએ, પાસ્તા, કાજુ ને એવું બધું. તો કેમ કે મોટર બે ચાલુ હતી એટલે આવતા રહ્યા. હલરનું તો હજુ કંઈ નક્કી જેવું હતું નહીં, એટલે કહું ચલો ને કોઈ જઈ આવી. બે મોટર ચાલુ હતું એટલે કંઈક દાબ બાબ લેવાની લાઈન બાઈન તોડે એના કરતાં આવતું રહેવું સારું. તો આવતા રહીએ છીએ ઘરે અત્યારે અને જોઈએ છીએ જો હલર ક્યારે જાય છે. તો હલર જશે તો ત્યારે જશું આપણે. ચલો. તો મિત્રો, એડા કાઢી નાખ્યા છે હલરમાં અને વાગી ગયા છે અત્યારે 7:30. તો હવે જઉં છું ઘરે અને મમ્મી પપ્પાને પણ આવી ગયા છે, તો મૂડીથી ખાવાનું લાવ્યા છે. બસ તો જઈને ખાઈને સૂઈ જશું રે. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.